શિબિરનું સમાપન થયું છે. મુખ્યમંત્રી અંતિમ દિવસે સંબોધન કર્યું. સીએમએ થિંક વેલ do વેલનો કાર્યમંત્ર આપ્યો છે. અધિકારીઓને પણ દર મહિને ફિલ્ડ વિઝિટ કરવાની સૂચનાઓ છે. ઉત્તરદાયિત્વની પણ ભાવના કેળવો. ગુજરાતમાંથી કુપોષણની નાબૂદીને ધ્યેય બનાવીએ. મારી સરકારની પ્રાથમિકતા શિક્ષણ અને પોષણ છે. સીએમએ વાત કરી. ચિંતન શિબિરમાં અપાયેલા સૂચનો 1 વર્ષમાં પૂરા કરવામાં આવશે. આ વાત મુખ્યમંત્રીએ કરી છે. ચિંતન શિબિર જેનું સમાપન થયું છે. ગુજરાત સરકારના મંત્રીઓ, આઈએસ, આઈપીએસ ઓફિસર્સ સીધો સંવાદ થાય, ગુજરાતને કઈ રીતે લઈ જવાનું છે આગળ, તે લઈને આ ચિંતન થઈ, જેમાં મુખ્યમંત્રીએ કહ્યું છે કુપોષણ અને ખાસ શિક્ષણ પર ભાર મૂકવાની વાત કરાઈ છે. સીએમના હસ્તે શ્રેષ્ઠ કલેક્ટર અને ડીડીઓને એવોર્ડ અપાયા છે. જિલ્લામાં શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ એવોર્ડ અપાયા છે. 2 કલેક્ટર અને 2 ડીડીઓને એવોર્ડ અપાયા છે. વલસાડના કલેક્ટર નૈમેશ દવેને શ્રેષ્ઠ કામગીરી માટે એવોર્ડ અપાયો છે. વલસાડ ડીડીઓ મિલિંદ બાપનાને પણ એવોર્ડ એનાયત કરાયો છે. 15 લાખથી વધુ વસ્તી ધરાવતા જિલ્લામાં વલસાડને એવોર્ડ, જ્યારે પાટણના કલેક્ટર અરવિંદ વિજયનને પણ શ્રેષ્ઠ કામગીરી માટે એવોર્ડ મળ્યો છે. પાટણ ડીડીઓ જેએસ પ્રજાપતિને પણ એવોર્ડ એનાયત થયો છે. 15 લાખ સુધીની વસ્તી ધરાવતા જિલ્લામાં પાટણને આ એવોર્ડ મળ્યો છે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી.